અને તું કેમ એકલો આવ્યો?
એકલો મમ્મી ઘરે છે.
બા શું લઈ આવ્યા હવાર હવારમાં કણા ગીરા
ભાજી, મજરાની ભાજી,
દર્શન બધા આવી ગયા બપોરા કરવા.
મુક્તિ ભેગી.
મુક્તિ.
હેપી બર્થડે કાકા. કે તો
ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ખિસકોલા બોલે આશા પાર્લરમાં હવારને કંઈક ભાળાઈ ગયા છે એટલે મીંદડી છે.
કાબરી હમણાં ઘોયરા વાય દોતી મીંદડી છે,
ઓ છે કંઈક એક મીંદડી આવે છે, એક
શેડ છે, એ રીતે ભાળે જાય ને પછી બોલ બોલ જ કરે.
કંઈક જનાવર ભાળી ગયા હોય ને એટલે ચાલુ જ રાખે બોલવાનું. બા શું લઈ આવ્યા હવાર હવારમાં કણા ગીરો
ભાજી, મજરાની ભાજી. આજે આપણે બનાવી છે ભાજી.
કણા ગીરાની ભાજી.
હા, કણજીરા સાંજે બનાવી તો સાંજે અંધારું થઈ ગયું. ઢોરા દોયા ને એવું કરીને તો અંધારું થઈ ગયું, પછી ન લેવા.
આવો હોય કણા ગીરો મિત્રો.
કણેજરો તાંદળિયો પેલા હારો થતો, પણ હવે નથી થતો. લાલ પાંદડાનો હારો અમારે વાડીમાં થતો અને બંધ થઈ ગયો, નથી થતો.
એ કૂટી જાય એટલે ન થાય.
શી ખબર
ઓલો થાય જ છે, એટલે નકરો થાય.
ઈ થાય.
લાલ પાન વાળો નથી થતો, ઓલો થાય છે.
લાલ પાંદવાળો મોટા પાન થાય, લાલ ને મોટા પાન થાય.
લાલ પાંદ વાળા બી ઓછા થાય, ઓલો તાંદળિયો આવે એને બહુ બી
હા, એને બી ન થાય.
પાન ઓછા હોય, ઝીણા ઝીણા હોય ને બી નકરા થાય.
બી જાજુ હોય.
એક માખણિયા ભીંડાને છોડવા જડ્યો, માખણિયા ભીંડો લઈ
આવા પાન હોય એની ભાજી આખી તપેલી ભરી હે ને જરીક અમથી થઈ જાય છે.
જરીક થઈ જાય
આવા હોય પાંદડા મિત્રો કણજીરાના, એને આવા ફૂલ થાય મિત્રો.
છે.
આમાં બી થાય પછી
ગુલાબી એના બી થઈ જાય.
ફોકસ ભાઈ. હા જો આવા બી હોય મિત્રો.
અને નાના નાના છોડવા મોટા એ ને એ છોડવા થઈ જાય.
હમ ત્રણ બબે ત્રણ અઢી ફૂટના થઈ જાય છોડવા, મોટા થાય ને એટલે. હમ
તાંદળિયા સારા લાગે કણેજરાની ઓલે તાંદળિયાની ભાજી સારી લાગે, નથી થતો બહુ.
હા ઈચ્છા તો તમને ભાવે એની કોઈ દી ખાધેલી ભાજી?
હા,
કમેન્ટ કરજો કણજીરાની ભાજી મજા આવે ખાવાની.
તાંદળિયાની ખાધી હોય, આ ન ખાધી હોય.
રાજ
તાંદળિયો કારણ કે માર્કેટમાં વેચાતો મળે.
આ કણજીરો ન આવે મળે.
રાજગરાની ભાજી થાય પણ રાજગરો નથી. મેં જો એક બે છોડવા છે, નથી બહુ ઉગ્યો.
હાલો હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. આજ તો હે ને નીંદવા કાંઈ ગયા નતા, સવારે ગયા હતા, ગારો થતો તો પાછા આવી આવ્યા.
તારે હવે થઈ ગયું છે.
આવું છે છે વાહરી ગયું, કોરું થઈ ગયું. હા મિત્રો, આજે છે ને અમારો મારો છે બર્થડે, આજે જન્મ દિવસ છે.
લે હા, બધે આવી ગયો.
હા આજે બર્થડે છે નવ તારીખ.
બર્થડે
આજ નવ તારીખ જ થઈ ને મિત્રો, કમેન્ટ કરજો. એટલે કે વીડિયો તો દસ તારીખે આવશે, આપણો જન્મદિવસ નવ તારીખે, તો બધા એને એક વિશ કરી દીજો જન્મદિવસની. આજે છે આપણો birthday.
Happy birthday.
Happy birthday, happy birthday.
Birthday ક્યાં ઉજવવાનો?
પડામાં
પડામાં પડામાં બર્થડે ઉજવવાનો.
પડામાં બર્થડે ઉજવવાનો. પડામાં સવારમાં ગયા હતા ઉજવવા, પણ પાછા વહી આવ્યા ઘડીક રહીને, મુહૂર્ત કરીને વહી આવ્યા હતા. તો મિત્રો આજે આપણે છે ને લીમડો કાપી ને નાખ્યો તો બધાને, પણ બહુ ખાધો નહીં, થોડા થોડા પાંદડા જ ખાધા છે. થઈ ગયા કેમ મિત્રો, હવે છે ને કડવો થઈ ગયો હોય, નવા પાંદડા થઈ જાય ને તો એને કડવો થઈ જાય, એટલે ખાય નહીં બહુ જોઈએ એવો. લીંબુ વાળી પૂરી થઈને નાખ્યો હોત ને તો બધી ખાઈ જાત. મોડું થઈ ગયું નાખવામાં. બા બનાવે છે બધા ભાજી બનાવી નાખી બા,
ભાજી કે થોડોક દેતવા થાય ને બધું સોટ ઓલે બળતે સોટી જાય.
પછી બનાવે બાજરો બનાવે, રોટલા બનાવીને પછી બનાવવાની
પછી બનાવ.
કણજરાની ભાજી મિત્રો ખાવાની આજે મજા આવશે. હાલો ડાયરો, એક વાગી ગયો છે બપોરના, તો બધા એને હે ને પાણી પાઈ દેવી. ઓકે, અત્યારે ટાઢોળાના બહુ પાણી પીવે નહીં, તો છતાં એને પાઈ દેવી, જે થોડું જાજુ પીવે. ઢોરાને હે ને પાણી પાઈ દીધું મસ્ત મજાનું. અમારા દર્શનભાઈ તો સ્કૂલેથી આવી ગયા, બિસ્કિટ લઈ લીધું. દર્શન દર્શન ભાજી નથી ખાવી તાર તાંજળિયાની? કેમ ના ભાવે? દર્શન દર્શન હાલ બાજુ મૂકી દીધી તપેલી શું લે. થોડોક જાય મિત્રો recipe નો વીડિયો શૂટ કરી લેવી આપણે તાંજળિયાની ભાજીનો. તેલ ગરમ થવા આવી ગયું છે, નાખવાની રાઈ, સામે બાજરાને બધો તાવડીમાં ઘાણી. હા પાંદડા આવ્યા મિત્રો, તાંદળિયાના પાંદડા. બાફાના નહીં બા, આજરા હળદર આવી.
ના ના,
હાલો મિત્રો પૂરું થઈ ગયું.
મસાલો નાખવાનો સડી જાય.
મરચું પછી નાખવાનું. હા બે કેમ થઈ ગયું.
સાદી અને સિમ્પલ રીતે બનાવી, આમાં ડુંગળી ને ટમેટા ની નાખ્યું હોય ને મજા આવે.
હા, એ
આ સાદી ને સિમ્પલ બનાવી આપણે.
ડુંગળી કે આપણે ખાવાની છે ને એટલે ન નાખીએ.
ચાલ મિત્રો, ખાંડેલું મરચું, દેશી ખાંડ મિત્રો, લાકડાની નાખવાનું થઈ ગયું. જરીક ચમચી નાખી. ટેસ્ટ પ્રમાણે મિત્રો મરચું નાખ્યું.
ભાજી થોડીક જ છે, થોડીક નાખે.
ભાજી ભાઈ થોડીક જ છે ને, જરીક અમથી ભાજી જાય. મિત્રો, આપણી કણજરાની ભાજી ને થઈ ગઈ કમ્પ્લીટ
હું તેલ મૂકશે જો.
છે. પાછું તેલ છૂટું ચડશે. મિત્રો, આપણે હે ને પાછા આવી ગયા લીમડા હેઠે બપોરા કરવા, કેમ કે એને હમણાં પાછી બે ત્રણ દિવસની લાઈટ નથી આવતી, એટલે એને પાછા આવી ગયા લીમડા સાંયે. મસ્ત પવન આવે છે આ બાજુથી. દર્શન બધા આવી ગયા બપોરા કરવા. ભાજી આપણે જરી કરી લીધી. દર્શન, તાર ખાવાની ભાજી કે સેવ ટમેટાનું શાક ખાવાનું?
મને.
આપણે આજ છે ને સવારમાં બનાવ્યું સેવ. મસ્ત મજાના બપોરા કરી લીધા ને મજા આવી ગઈ. કણજલાની ભાજી ખાવાની મજા આવી, પણ હે ને થોડીક જ હતી, એટલે બધા ટેસ્ટ કરીને બાએ ખાધી, કંઈક દર્શનને ખાધી, મજા આવી ગઈ. ને હાલો પાછા ને ડાયરો આપણે આવી ગયા લીમડા સાંયે ખાટો ખાટલો લઈને એવા. અને લીમડાને હમણાં એક લીમડા હેઠે આવ્યા નથી ને હુવાથી, આજ લીમડા નીચે હુઈ આવી ઘડીક, એટલે લીમડાને ખોટું ન લાગે ને, હમણાં કાંઈ હુતા નથી એટલે. કાગલ પેસ
હા
લીમડાને ખોટું લાગે નહીં ને, હમણાં કાંઈ નહીં થાય એટલે આજે આવી ગયા.
હા, હમણે કો વરસાદ પણ ચાલુ જ છે કે લીમડે આવવાનું જ ન હોય.
વરસાદ ચાલુ છે એટલે લીમડે કાંઈ અવાય નહીં, એટલે એને આવી ગયા લીમડાના છાંયે. પાંચ તો નહીં પણ ચાર વાગી ગયા અને વાદળા ચાલુ છે. હમણાં ઘડીક છાંટ આવ્યા હતા ને પાછા બંધ થઈ ગયા. કોક કોક આવ્યા હતા, પાછા બંધ થઈ ગયા, કામ થઈ ગયા, હમણાં જરૂર જ નથી. અને તું કેમ એકલો આવ્યો?
એકલો મમ્મી ઘરે છે.
પપ્પા વહી આવ્યા કે દવાખાને?
હા,
મારે મોય મોયેલા રનનના પપ્પાને તકલીફ થઈ ગઈ હતી, દવાખાને હતા અમદાવાદ, કાલ સાંજે આવ્યો.
ન્યુ એડ્રેસ. હા,
કા છાશ ને એવું લેવા આવ્યો. છાશ તો આજ ફેરવી નથી, એમને એમ જવાનું હવે.
આજે આપણા મામાનો બર્થડે છે. હેપી બર્થડે કેવા આવ્યો.
હા, આપણો બર્થડે હે. Thank you, thank you. Birthday કેવો સહી ને આવ્યો તને છે?
હા,
ચાલો ડાયરો, હવે છે ને જાવી આપણે પડામાં.
અમારે શિવમભાઈ આવી ગયા છે નીંદવા કે ખૂંદવા?
બે
કેવું નીંદવા આવ્યો ખૂંદવા આવ્યો?
બે
નાખ્યું પણ આગી નથી જતી.
આનો પંગોઠો.
તો ડાયરો આગળ તમે જોયું ને મસ્ત મજાનો ટાઈમ લેપ્સ વીડિયો, વાદળ ઘાય ઘા જતું હતું તે વહી ગયું આમ ને અહીંયા પાછળ હતું એ નાન્યા વિખાવા મંડી ગયું, કામ થઈ ગયું આપણે, નકર લીંડા એવું ના રહે.
હાલો અવર નહીં
ક્યાં ગયું? હા, હજુ ઈ તો નક્કી નહીં તો ઈ ટકટક્યું આવે છે.
એવું કહેવાય નતું
ચાર ચાર સાલ લઈને આવ્યા ઓલી શેઠેથી.
હાલો ડાયરો ભાત ખાવા.
એવું
કેમ
એવું કહેવાય હારે કરીને આવશે
એવું? ક્યાં એવું ના પાડ્યું એટલે વધારે આવે તો ભલે આવતો, વધારે આવતો હોય.
તો હાલો ખાવા આવી જાવ. કાપા મારા કાકા તો ખોખી મોટી થઈ જાય.
શું ખાવા? હા હમ મોટી થઈ જાય. જો સેવડો અને કાજુ કળિયા અને રેવડી ને
મારે શું
હે મુક્તિ?
મુક્તિ ભેગી
આમાં મુક્તિ કઈ કહેવાય?
શું?
શું છે? અળસિયું છે મોટ જબરું મિત્રો, અળસિયું અળસિયું. આ અમારા ખેડૂતોનો મિત્ર.
બતા બતા લે
આ આપણા ખેતરમાં મિત્રો આવે ને એટલે બહુ ફાયદો કરે.
ના ના જમકલી
અને અહીં પાછું દાટી જઈ વહી જાય જમીનમાં.
આમ જમકલી કવડી છે કાકા.
દાટી દીધું એ બેઠું ન કરે.
એ મોઢું ન હોય, એ ખાલી બે કોઈ પૂંછડી હોય.
હમ હાલો શિવ
પૂંછડી ન હોય, બે પર મોઢા હોય.
શિવ હાથે બગાડ્યા ધૂળ વાળા, પાથરવાનું કઈ નથી લાવ્યા.
બટકા નો ભરે મમ્મી, આપણ બટકા નો ભરે. અમારી છોટી ઢોળી લે
સોનું લાય તો રેવડી કાજુ કળિયા શું કહેવાય? ઓલી મને આપો આ લાંબુ લાંબુ.
એને મુક્તિ કહેવાય.
આનું શું કહેવાય મિત્રો?
મુક્તિ.
મુક્તિ. શેની મુક્તિ?
ખાવાની.
બટકા નો ભરે,
હું કે પૂરું
બટકા નો ભરે
તો શું કરે?
ખાય નહીં આપણને કઈ.
હમ જો ઘરે કોયલ બોલે.
આલે મેં ખાઈ લીધા, બે કટકા ખાઈ લીધા.
હાલો ડાયો નાસ્તો કરવા આવી જાઓ. આપણે ઢીંગલીનો નાસ્તો કરી લેવી.
કાકા કાકા મેં એને વેવડી દીધો ને છે તામ કે એમ કરે.
હમ કેમ તો શું ખાસ? કેવો મિત્રો મસ્ત મજાનો નજારો છે, વાદળ કેવા છે હું તો.
મિત્રો સવા સાત થઈ ગયા સાંજના, સુરત દાદા આથમી ગયા ને બાકી નજારો એ મસ્ત, કઈ ઘટે નહીં એવો જુઓ. ને આપણે ચાર્જિંગ એ પૂરું થઈ ગયું, એક ટકા હે. કેટલો વીડિયો શૂટ થાય જોયું જાય આગળ, આપણે ક્લિપ શૂટ થઈ જાય, વાંધો નહીં આવે.
મિત્રો, કાકાનો બર્થડે હતો, ચોકલેટ નથી ખવડાવતા.
એ બધા ઓલા મોળા કચરા હે ને ચોકલેટ ન ખવાય,
ખવાય. કોણ ખવડાવે? કોણ તો ખવડાવે?
મોળા કત પૂરા થઈ જાય પછી ખાવાનું કાન પૂરો.
ના ના, સ્ટ્રોબેરી ની ચોકલેટ ખવાય. હાલો,
હે પૂરો શિવ
સ્ટ્રોબેરી ની અમાર ખવાય.
આમ બોલાવ આમ. હેપી બર્થડે કાકા કે તો.
શિવ પૂરું બેન ને તબિયત ખગડી ગઈ જો.
બસ લે બસ, કાંઈ બગડી નથી, રાગે જ છે કપડા રાગી.
ચાલો હવે એને ડાયરો હાલા જેવી ઘરે.
આઈ દીદી આગી હાલીને.